હેલો હેલો કેમ હું થયું કાગળ ને બધું આવી ગયું આ મારી પાસે મને કેમ સેટિંગ તો મને તો હું કરી એટલે જવાનું કાલ બીજો દિવસ છે હો પૈસાનો સેટિંગ સેટિંગ થાય એટલે હું તો કે કેટલાક દી પણ જવાનું તો આપણે કાય वही सावन का तो क्या देखो क्या दोस्तार पाँच लायी लेने मूवला पाँच लायी ली बदाने में के दोस्त है क्या रहे जानते हैं पर कोई पाए पैसे नहीं थे हम तो हज़ार बीस हज़ार तो कहीं ना था बच्चा आपको साढ़े चंद लाख का भी अमल है तो क्या कर देगा मत ख़माई ना उसको sao vậy bớt gì hông về gỡ rễ vậy bớt gì cả hông rêu? tham gia năm nào? ham năm nào tham gia đó bớt phù thuỷ gì thế bớt cái tai ốc răng khờ bẩn bẩn gì hết tai ốc bẩn noo phần ham tham gia năm bớt noo ham à? hả? noo ham mà phải xem xét tình thái anh xem này hả? cái mua hông karu? tham mua còn em này? to? tiền là cái cũng cần lấy ra

પણ આમ લઇ પણ મારે કહેતો હતો આપણે ક્યાંય જવું છે કોઈ નાસ્તો પાણી કરવા તો એમ નહીં લઈ જવું ને પેલા કે હું જાય ને હવે કે નહીં લઇ જવું કઈ શાંતિ ના આમ ને તો હા એક વાતમાં હમેશા કે ને નહીં ગમે આયા હવે હમ આઈ નો ગમે આવે મેં તને કીધું બે દી ખમણ તો આમ મારી વાત સાંભળ नहीं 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 नो नो फोन तो नहीं करी एक तो फोन करी पर अब नाना डबला मत थे आवे तो એટલે તો કહો કે મારા કો પા જાઉં ફોન લીલા ચારી કરવીતમ ફોન આપો ફોન આય તો હવે નાનો યાર કો આલે છે કે ઈ બસ ઈ મચાર્જિંગ થાય પાછો સુતી જ ચાર્જિંગ થાય પાછો સુતી જ ગડીન ગડીએ કો ચાર્જિંગ માં કાકા રહા ન આદ બાજુ ગડીન પણ મે ક્લેમ કર કા મતલબ મે બે દિવસ સહવા દીધા મે કે પછી આને કઈ નઈ ઘર ની સામે નઈ નઈ દરવાજા સામે નઈ કઈ નઈ મેં કીધું આના દર્શન છે નઈ મેં કીધું આ બધું છે નઈ કીધું કાગળ તો અહીંથી લઈ જઈએ હું થોડોક હું જાણું છું આવું પચાસ હજાર રૂપિયા તો પાસે પડ્યા હોય તો વધારે પછી તે તો બીજું એક જે કર લે લેવાય પચાસ હજાર રૂપિયા આપણે વાપરી લઈ લે એવું નથી પણ મારે

तो अपना तो मारे जगह मारे सगाई की बात हाले से हां तो तो ये भी तुम्हारी आई कितनी बात है ली तो तो मां न पाड़ो के हां मन गमे से छोकरो है तो तो रे पापा ने बात करनी करे है पापा ने बात करनी करे पापा पापा ने बात के तो मां पापा ने बोले नहीं ये नो दे क्यों नो

પોતાને જ ઇન્ટરેસ્ટ છે પછી કે વાત છે મારે કમ દિવસ જોવા જવાની છે એમ નઈ એટલે તો કહું કે પૈસા નો ને એ કઈ પ્રોબ્લેમ નથી તે દિવસે આપડે બે મળ્યા તે દિવસે મને account માં બતાવ્યા હતા એકાવન હજાર રૂપિયા પડ્યા હતા ready પણ મતલબ માં આ છોકરી ગમતી છે ને એટલે જોવા જવાનો વિચાર છે છે ને એવું એવું નથી તો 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 કેમ આમ બધું ફરી ગયું પણ તો જોઈ આવું મને ગમશે ઠીક છે નઈ તો પૈસા ની આવશે.

તારામાં એવું હોય ને તો કે હું કોઈ એવું બધું પપ્પા એ કીધું છે પપ્પા નઈ ના પાડી શકીએ અમે જો છોકરીઓથી પપ્પા ના પાડી દે તો આપતો છોકરો નચાવી ને

હું કે વચ્ચે નહીં આવું રેડી પછી તો હું સ્વેચ્છા એ અહીંયા આવી જાય પછી આપડા બે ના રિલેશન હા પૂરા કરી દે હે રિલેશન પૂરા હે હા તો પછી એમ ને એમ ને આપને પોતાને બીજી બીજી નવી નવી છોકરીઓ જોવા મળે તો બહુ ગમે મતલબ મામારે કોઈ આરે જવાનું નઈ કોઈ યાર આવવાનું નઈ પૂછીન જવાનું ફોન નથી તોય આપણે પૂછીન જવાનું ઓકે નો જા

કઈ એ વાત થઈ તો નથી પણ હવે આજે કેમ થઈ નથી કાલ ને પરમ દિવસે જોવા જવાની છોકરી અને તમારા ઘરમાં એમ વાત નથી એટલે એ બાબતે વાત ખાલી આમ થઈ છે કે તારો સગાઈનું નક્કી થયું છે બરોબર તો છોકરી જોવા જવાનું છે હમ એ વાત થઈ છે મેં હા કીધું કે હા આપણે ડાયરેક્ટ પડી જાય હા હાથ કેવાની હોય ન્યાય એમ થોડું કેવાય કે મારે હું ચાલુ છું ગામમાં છોકરી મારે લગ્ન કરવાની પછી માણસ વાત તો કરી દે તમે ઘર ફેમિલી માં પુરા ચાર જણા છો તો તમે ચાર માંથી એક વાત ના કરો અમારી ઘરે દસ બાર જણા હોય તો વાત અલગ છે ખાલી ભાઈઓ છે ભાભીઓ છે બધાય તમારી કાચ અમારે નથી કાચ તમારા પપ્પા હામે હું ના બોલી એમ હા તો ઈ તો સવાલ છે કોઈ કોઈ પપ્પા હામે હું તો ના બોલી શકે પણ આપણે છોકરા ની જાત છે ઈ તો આપણે આપણી માને તો કે હે કે મમ્મી મારા માં એટલું આમ છે આમ એમ તને હમજાવું છુ કોમ દિવસ જોઈ આવજો મને ગમશે ઠીક છે નઈ તર એમ તો મારે એવું કઈ નથ કરવું તો પછી હું અહિયાં એવા તો મારે પંચોતેર માર્ક આવી જાય તો હું વાત હકાવા દઉં ને એ લોકો મારે તો શું છે કે જવાનું છે દિવસ જોવા તને કીધું એટલે એક વાત માં સમજ પછી નઈ ગમે તો હું તને લઈ જઈશ ના ના એવા લઈ જવાની તો એમ કહતો તો શું આ મને એવા તમારે ઘરે મારે માક આવતા તો તો હું આ ના પાડી દઉં કે હા હ કે ભાઈ